જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ટ્રેક પર એક જ દોડવીર. વાત છે ઓગણીસો આઠની. લંડન ઓલિમ્પિકની અંદર પુરુષોની ચારસો મીટર દોડ ચાલી રહી હતી, જેમાં કુલ ચાર ખેલાડીઓ હતા. એમાંથી ત્રણ ખેલાડીઓ તો અમેરિકાના જ હતા અને માત્ર એક જ ખેલાડી બ્રિટનનો હતો, જેમનું નામ Hulswail હતું, જે એક જ ખેલાડી આની અંદર બીજા દેશનો દોડી રહ્યો હતો. દોડનો સમય શરૂ થયો, બધા ગોઠવાઈ ગયા અને તેમને દોડનું પ્રસ્થાન આપવામાં આવ્યું. ગન ફૂટી અને ચારેય દોડવીરો દોડ્યા, પરંતુ પેલા અમેરિકાના ત્રણેય ખેલાડીઓએ આજે રમતની વીરતા ખેલદિલી આજે નેવે મૂકી દીધી હતી. તેઓ ત્રણેય પેલા બ્રિટનના ખેલાડીને ઘેરીને દોડતા હતા અને તેને અડચણરૂપ થતા હતા. વારંવાર તેમને અડચણ કરી અને તેમને દોડની અંદર વિઘ્ન મૂકતા હતા. એમાં અમેરિકાનો જેસી કાર્પેન્ટર તેમને આગળ દોડવા લાગ્યો. આથી બ્રિટનના જે કોચ હતા તેમને વાંધો નોંધાયો અને વિવાદ થયો. દોડને ત્યાં જ રોકી દેવામાં આવી અને અંતે નિર્ણય એવો કરવામાં આવ્યો કે આ અમેરિકાના ખેલાડીઓએ ખેલદિલી વાપરી નથી, એટલા માટે જેસી એમાંથી ભાગ નહીં લઈ શકે. બાકીના ત્રણ ખેલાડી આ દોડ ફરી વખત દોડશે. પરંતુ એકને દૂર કર્યો એટલે પેલા બે અમેરિકાના જે ખેલાડી હતા એ પણ નીકળી ગયા. એમણે કીધું કે ભાઈ, અમે નહીં દોડીએ. હવે માત્ર બ્રિટનનો એક જ ખેલાડી આ દોડની સ્પર્ધામાં હતો. આ પહેલી એવી ઘટના હતી કે એક જ ખેલાડી એ પ્રધાન સ્પર્ધાની અંદર ભાગ લેવાનો હતો. છતાં પણ સ્પર્ધા થઈ અને ટ્રેક ઉપર માત્ર બ્રિટનનો એક જ ખેલાડી દોડ્યો અને વિજેતા જાહેર થયો અને તેમને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યો. સિલ્વર અને બ્રોન્ઝ મેડલ લેવાવાળા એક પણ ખેલાડી હતા નહીં. આમ આ ઓલિમ્પિકની અંદર આ સ્પર્ધા કંઈક અલગ જ હતી. આમ ખેલદિલી જો વાપરવામાં ન આવે તો વ્યક્તિને ઓલિમ્પિકની અંદર પણ નુકસાન જતું હોય છે. અને પહેલો વ્યક્તિ એકલા દેશનો એક જ ખેલાડી હોવા છતાં પણ નિષ્ઠાથી, નિડરતાથી એ સ્પર્ધામાં ભાગ લીધો અને ગોલ્ડ પણ મેળવી લીધો. આમ એકલા હોવા છતાં પણ હિંમત હારવી જોઈએ નહીં.